નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રણુજા દર્શન કરીને પરત આવતી ગુજરાતી બે મહિલાઓના માર્ગ અકસ્માતમાં મોત. વાવથરાદ જિલ્લાના કાંકરેજ તાલુકાની બે મહિલાઓ રાજસ્થાનમાં કાળજુ કંપાવે તેવો અકસ્માત નડ્યો છે, જેમાં બંનેના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. ઘટનાની વિગતો અનુસાર મહિલા રણુજા દર્શન કરીને પરત ફરી રહી હતી, જે સમયે રાજસ્થાનના ધોરીમન્ના નજીક રોડ પર ક્રોસ કરતી વખતે એક કારે બંનેને હવામાં ફંગોળ્યા હતા. ટક્કર એટલી ભયાનક હતી કે બંને મહિલાઓએ જીવ જતો રહ્યો હતો. તો કાંકરેજ તાલુકાના ડુંગરાસણ અને નગોડ ગામની બે મહિલાઓ યાત્રીઓ રણુજા દર્શન કરવા ગઈ હતી, જ્યાંથી પરત ફરતી વખતે રાજસ્થાનના ધોરીમન્ના નજીક એક સ્ટોપ પર બસમાંથી ઉતરીને રોડ ક્રોસ કરતી હતી. તે વેળાએ પૂરપાટ ઝડપે આવી રહેલી કારની અડફેટે આવી જતા ગંભીર ઇજાઓ થઈ હતી. બંને મહિલાઓના ઘટના સ્થળે જ મોત થયા હતા. અકસ્માતની જાણ થતાં જ રાજસ્થાનના ધોરીમન્ના પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યા હતા. હાલ રાજસ્થાન પોલીસે અકસ્માતે ગુનો નોંધી તપાસ આદરી છે. દુર્ઘટનાના પગલે કાંકરેજ પંથકમાં ગમગમી છવાઈ ગઈ છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.